क्लियर कट चौखट पाड़ी थी साहब तुम्हें तो गई कल का खोटू लग गयो मने मैसेज मिले आज से डोंडा तरफ थी डोंडा नहीं आ रोनक स्टेज ऊपर है ना तो कार्यक्रम बुतू बुतू बैनर बैनर फाटी जाए नहीं केम स्टेज ऊपर आयो એટલે बापा नु जे बेने की पैसा आपे छे ने कौन पण रोनक એટલે आपे छे कौन आपे तो पैसा स्पोंसर लायवा छे हमें हेलो हैं स्पोंसर स्पोंसर लावेला छे हमें હા આ તો ઈ જો ઇગલન ઉપર રાખીને અમને નીચે બેહાડે તો હું સમજે હું એના મનમાં ઈ પણ તમારું સન્માન થઈ ગયું તો પરમ દિવસે સાંજે પણ અરે સન્માન આરતીમાં બોલાયો તો બરોબર આરતી માટે ડોક્ટર પર નીચે જતા ને જોદાણી સાહેબ સાથે સહી ડેપ્યુટી મેં નીચે હતા અરે ઓલો પીઢલો ભિકડિયા ઉપર હતો સરદારધામ ઉપર હતો ખોડલધામ નીચે તમે સમજો હું તમારા મનમાં કાઈ વાને છોડો ભાઈ બની ગયો એવું છે કોણ ભાઈ બની ગયો ભાઈનો કે પ્રશ્ન જ આવે છે આ તો જોવો ના જ જો જોઈ લો તમે આવી જાવ સાંજે આરતી આરતીમાં માં તમે સન્માન રહી ગયું આવી જાવ બીજું શું બાકી મને મને મન માં રાખતા નથી કે કોઈ સન્માન રહી ગયું અપમાન કરવા નું ભાઈ હું અપમાન કર્યું ને ખબર છે વિપુલભાઈ એવું નથી ભાઈ મેં જ કીધું તું મેં જ કે ભાઈ બધા લોકો નીચે લઈ લ્યો શું થયો મારા ભાળતા બધો ખેલ કરેલો છે મેં કીધું કે પરાંગ ને જેટલા બી લોકો રિપીટ થા ને તમે જોજો કેમ ખેલ થાય એમ કેનો ખેલ કરવાનો હું કરી દઈશ આ તમે જોઈ લેજો અમે તમારા ખેલ કરવા આવ્યા કઈ

મેં ચિઠ્ઠી લખી તું મને બોર્ડ નંબર બે ના પ્રમુખ હતો એને તારી ઉપર જરૂર હતી એનું હું તારે કામ હતું ત્યાં બરોબર ધાંધો લાયો કલાકાર તો ચાલુ આરતી તમે ઉપર લઈ લ્યો છો તો ત્યાં હતો બરોબર ત્યારે ટ્રાફિક નતું તમારે

ઈ તમે સો બધું ન્યાજ કરો છો ને ઈ બધી ખબર જ છે એટલે બીજા બધા મને ખેલ નો શીખવાડો પણ સો તો તમે સો કરો મેં તમને ક્યાં ના પાડી છે ઈ આજ હું સો કરે તમે આજ સો જોઈ લેજો તમે જે ના ના અમારા અમારા અમે તમને મહેમાન તરીકે બોલાવ્યા હતા મહેમાન તરીકે તમે આવ્યા તમે અપમાન છો તો સોરી બાકી અમે તમારે અમારા ખેલ માં આવન જરૂર છે અમે તમારા ખેલમાં આવતા નથી બરાબર છે હું આવી જઈશ ને થાય નથી તોડી લેજો બીજું કઈ રેકોર્ડિંગ કરવું હોય તો કરી લેજો બરોબર આજુ મોરડિયા નથી ધમકી જ છે તમારે જ્યાં તોડવું હોય તોડી લેજો કેવું હોય કહી દેજો અમે હું તમે કહો છો સુદામાન ધમકી તને ધમકી વચ્ચે ધમકી હું હજી કહી દઉં મારી માટે ખેલ કરવા વાળામાં હું છોડાય નહીં

જેનું એક વાર સ્ટેજ ઉપર સન્માન થઈ ગયું હોય એની આત્મી માં ન હોય તો એને આત્મા નીચે લેવાના ઈફ્ફી પહેલા નિયમ કર્યો છે બબે વખત આત્મ બોલાવીએ કારણ કે પેલી ગણેશ સમિતિ ત્રણ ત્રણ વખત ચાર ચાર દિવસ ઘંટી ઉપર ચડી ગઈ પણ નિયમ કરના ખબર પીઠથી કબું ચ બીજા લોકો મારો ને

હા એને કર્યા સેમ મેસેજ જ કર્યા છે વાત કરો કોપી ટુ કોપી જ કર્યા છે ચાલો વાત બરોબર